અત્યારે છે મારું 79 કિલો વજન છે. મારું 10 કિલો જેવું વજન ઘટ્યું છે. બીપી, સુગર એમાં પણ મને સારું એવું રિઝલ્ટ છે.
જોરદાર,
અને પહેલાં તો ખાસ કરીને મને રાત્રે ઊંઘ ન આવતી, અત્યારે ઊંઘ પણ આવે છે. નીચે જમીન ઉપર બેસી ન શકતી, અત્યારે જમીન ઉપર બેસું છું. જમવા બેસું તો સૌની ફૂલ ફેમિલી સાથે જમવા બેસી શકું છું. નહીં તો મારે ખાટલી ઉપર જમવા બેસવું પડતું, પલોઠી ન વાળી શકતી, અત્યારે પલોઠી પણ વાળી શકું છું.
અમેઝિંગ. જોરદાર ક્લેપિંગ કરો કૈલાસબેન માટે. કેટલા લોકોને આવું રિઝલ્ટ ગમે? હાલો, કેટલા લોકોને આવું ગમે? સરસ, thank you. ખૂબ સરસ મજાનું તમારું રિઝલ્ટ છે. અને ત્યાર પછી રમેશ સરને આપણે સાંભળવા છે. યસ રમેશ સર,
તો મારું નામ રમેશ સોલંકી છે અને મારું નામ રમેશ સોલંકી છે. એમ ડિસ્પ્લેમાં RB Solanki લખેલું આવે છે અને બે નામ છે, બીજું રૂપાભાઈ કે ઘણા ક્લાસમાં, બરાબર. તો મને પહેલાં એસિડિટી હતી, એસિડિટી ફૂલ, રાતે 2:30-3 વાગ્યા હું ગોદડું આવી રીતે આમ દબાવીને હું પછી આવા બ્લોક નાખેલા હતા તાજા, અહીં પડી ગયો હતો એટલે મગજનો અહીં પાછળનો દુખાવો હતો. પછી હાથ પગ એટલા બધા કરતા આમ પાણી આમ ઓછી ઓલો ઓશીકું રાખીને મારે હોવું પડતું, ત્યારે 2:30-3 વાગે મને ઊંઘ આવે. પછી મારા છોકરાનું રિઝલ્ટ 2.5 મહિનાની અંદર મેં એને 15 કિલો વજન ઘટાડ્યું, અત્યારે એનું 18 કિલો ઉપર વજન ઘટેલું છે 2.5-3 મહિનાની. મારે અહીંયા સસ્તામાં જોડાના 6.5 મહિના થયા, બરાબર. આવું અમારું રિઝલ્ટ છે.
એમાંથી અત્યારે કોઈ વસ્તુ કાંઈ થતી નથી. તમે શું બદલાવ કર્યો?
મેં બદલામાં ખાવા પીવા બદલાવ, મારે અમે 100 જણા જમતા હોય ને તો પહેલી ડીશ મારી વહી જાય. આવી રીતે મારે જમવાની ટેવ હતી. ગમે એટલા જમ્યા પણ પહેલી ડીશ મારી ત્યાં પહોંચી જાય. એની જગ્યાએ અત્યારે લગભગ 60-70 જણા જમીને વહી જાય ને તો એમ કે તે કેમ આવો બદલાવ એટલો બધો કે તું નિરાંતે જમે છો. મેં કીધું આ મેં સસ્તામાં જોડાણો એ રીતે મેં કીધું રાખીને મેં આ બદલાવ કરીને નિરાંતે સાવી સાવી જમું છું. અને મેં આખું ઘર મારા ઘરના છે એને પણ હાથ પગના દુખાવા હતા, એને આ જવા સામે બેઠા છે.
ક્યાં છે? ઊભા થાવ તો એમના ઘરના રમેશભાઈના ઘરેથી. સરસ, આગળ આવો, આગળ આવી જાઓ. તો બંને માટે જોરદાર ક્લેપિંગ કરીએ આપણે. એમનું સરસ મજાનું આવું રિઝલ્ટ આવ્યું અને આ સંસ્થામાં આવ્યા પછી એમણે બદલાવ કર્યો. Thank you Ramesh sir, thank you. Yes બેન,
તમે કેવા ફેરફાર કર્યા અને તમારું શું રિઝલ્ટ?
મને ઓપરેશન કર્યા પછી બહુ હાથ પગ દુખતા, પડખામાં દુખતું, એ બધું મને આ રાણી જેવી શાન રાજા જેવો નાસ્તો લીધા પછી મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. પછી અમે ખાવા પીવાનો બદલાવ કર્યો છે. મારા છોકરાનું વજન ઘટાડ્યા પછી મેં નાસ્તો શરૂ કર્યો એટલે મને પડખામાં બહુ દુખાવો રહેતો, એ મને સારો થઈ ગયો.
ઓકે, thank you. જોરદાર. તમારું નામ શું બેન?
નીતાબેન સોલંકી.
નીતાબેન. નીતાબેન માટે જોરદાર ક્લેપિંગ કરીએ. Okay, so yes Ashok sir.
હાલો, પહેલાં તો બધાને ગુડ ઇવનિંગ. મારું નામ બારૈયા અશોક છે. હું જે આ સ્વાસ્થ્યની પાઠશાળામાં જોડાણો, મારા કોચ ડીકે સર છે, તેમનો ખૂબ ખૂબ આભાર. મારે આગળ કોઈ એવો શબ્દ નથી કે તેમને બિરદાવવા માટે હું બિરદાવી શકું, કારણ કે મને એક સરસ મારા લાઈફની જિંદગી એણે બતાવી. અને હું 15 વર્ષ બીમાર હતો. દર મહિને મારા 15થી 20 હજાર રૂપિયા જોતા હતા. સારા સારા ડૉક્ટરોને મેં ટ્રીટમેન્ટ કરાવેલી અને કળસાર દવાખાને હું ગયો ત્યાં તો મારી ફાઇલો જોઈને મને કહી દીધું કે અહીંયા આવી કોઈ ટ્રીટમેન્ટ થતી નથી. ત્યાંથી હું ફાઇલો લઈને પાછો આવ્યો અને પછી મારા જે ડીકે સર છે તેમણે મને બધી વાત કરી, ખાવા પીવામાં પરેજી રાખી અને સરસ અત્યારે મારો રિઝલ્ટ છે. 6 મહિના થઈ ગયા આ સ્વાસ્થ્યની પાઠશાળામાં હું જોડાણો. એમાં મને માઇગ્રેનની તકલીફ હતી, ગેસ, એસિડિટી, કબજિયાત, વાત, કફ અને પિત્ત અને સાથે થાઇરોઇડ અને બીપી હતું. આ બધા અત્યારે બધું જોજાઈ જોજાઈ થઈ ગયું છે અને સરસ મારું અત્યારે રિઝલ્ટ મને આમાંથી મળ્યું છે. હું thank you કહીશ મારા કોચને, અને કારણ કે મારા કંઈક અહોભાગ્ય છે, મારા વડવાઓની કંઈક પુનાઈ છે તો જ આ મારા લાઈફની અંદર મને સંસ્થા મળે, નહીંતર તો મારું જીવન અત્યારે ક્યાં હોત એ પણ મને પણ ના ખબર હોત.
ઓકે, thank you. અને તમે ફાઇલોનો થેલો હારે લઈને ફરતા હતા?
હા સાહેબ, એ થેલો અત્યારે મારી ગાડીએ ટીંગાઈ.